નમસ્કાર દર્શક મિત્રો, News7 India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. થાનગઢના વેલાળા ગામે ગેરકાયદેસર ચાલતી ગેરકાયદેસર ખાણમાં મોટી દુર્ઘટના બની. સુરેન્દ્રનગર વિસ્તારમાં કોલસાની ગેરકાયદેસર ખાણો ફરી ધમધમી ઉઠી છે, જેમાં ખાણોમાં વારંવાર મજૂરો દટાતા વારંવાર મોત દુર્ઘટના ઘટે છે. જ્યારે ફરી એકવાર માહિતી સૂત્રો મુજબ થાનગઢ તાલુકાના વેલાળા ગામની સીમા ગેરકાયદેસર ચાલતી 120 ફૂટ ઊંડી ખાણમાં ખોદકામ કરતા નરેશભાઈ નિર્ભરભાઈ, ઉંમર વર્ષ આશરે 16, તેઓનું ઘટના સ્થળે મોત નીપજ્યું, જેમાં અન્ય બે વ્યક્તિ વાંકાનેર ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. તેમજ મૃત્યુ પામેલી વ્યક્તિની લાશને થાનગઢ પીએમ અર્થે મોકલી દેવામાં આવી હતી. આ ઘટના અંગે જાણ થતાં સુરેન્દ્રનગર ખનીજ વિભાગના અધિકારીઓ અને પોલીસ અધિકારીઓ દોડી આવ્યા. થાનગઢ પોલીસ દ્વારા ફરીવાર બનાવ ન બને તે માટે તપાસ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Reporter Ramubhai Karpada, News7India.